તે ફટાકડા ફોડી રહ્યા હતા અને તે જ સમયે કેટલાક યુવાનો ત્યાંથી બાઇક લઈને નીકળે છે, એકબીજાના સામે જુએ છે, મામલો બીચકે છે, બોલાચાલી થાય છે અને ત્યાર પછી જૂથ અથડામણ થાય છે. Amreli માં જે પ્રકારે લીલિયાના સરડીમાં જૂથ અથડામણ થઈ હતી તે મામલે ડીવાયએસપીનું નિવેદન સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં દિવાળીના તહેવારના પર્વ નિમિત્તે જ ઘણી જગ્યાએ જૂથ અથડામણની ઘટનાઓ સામે આવી છે, જેમાં કેટલીક જગ્યાએ હત્યાની ઘટના પણ બની છે અને મામલો હતો કેવળ ફટાકડા ફોડવાનો અને આવી જે ઘટના સામે આવી હતી Amreli છે તેના લીલિયાના સરડી ગામમાંથી, જેમાં બંને જે જૂથ છે તે બંને જૂથના લાંબા સમયથી વિવાદો ચાલતા હતા. કેટલાક યુવાનો એક જૂથના ફટાકડા ફોડી રહ્યા હતા અને બીજા જૂથના યુવાન ત્યાંથી બાઇક લઈને નીકળે છે, એકબીજાના સામે જુએ છે, ત્યાર પછી મામલો બીચકે છે, પથ્થરમારો પણ થાય છે અને પ્રાણઘાતક હથિયારો સાથે હુમલો પણ થાય છે. અને આ મામલે બંને જૂથના સામે સામ સામે પોલીસ આ લીલિયાના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરે છે અને ત્રેવીસ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા હતા અને આ મામલે ડીવાયએસપીનું નિવેદન સામે આવ્યું છે.
લીલિયા પોલીસ સ્ટેશન વિસ્તારના સલડી ગામે હાલમાં દિવાળીનો તહેવાર ચાલતો હોય અને ગામમાં તમામ લોકોની અવર જવર હોય, ફટાકડા ફોડતા હોય, એ દરમિયાન હાલના ફરિયાદી ભૂપતભાઈ જીવાભાઈ રામાણી કે જેમના ભત્રીજા અક્ષિલ અને તેના મિત્રો જ્યારે પસાર થઈ રહ્યા હતા ત્યારે સામા પક્ષે પાર્થ અશોકભાઈ ડેર અને અન્ય લોકો દ્વારા સામું જોવા બાબતમાં ગાળાગાળી કરી, ઝપાઝપી કરી. ત્યારબાદ પાર્થની સાથે પાર્થ, અલ્પેશ, મહેશ તથા ગામના કુલ સત્તર લોકો દ્વારા જીવલેણ પ્રાણઘાતક હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો, જેમાં ભૂપતભાઈ વચ્ચે પડતા ભૂપતભાઈને પણ ગંભીર માથાના ભાગે ઈજા થઈ તથા અક્ષિલને પણ સોડાની બોટલ માર મારતા ઈજા થઈ અને અન્ય ત્રણ ચાર લોકોને ઈજા પહોંચાડતા તાત્કાલિક એકસો બાર પર કોલ કરવામાં આવેલો. પોલીસ દ્વારા આ બાબતે એમની ત્રણસો સાત જૂની એટલે હાલની નવી બીએનએસ કલમ એકસો નવ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં સામા પક્ષે પણ જગદીશ ડેર દ્વારા આ માથાકૂટ થઈ એ બાબતમાં ક્રોસ કમ્પ્લેન દાખલ કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
આમ જે પ્રકારે લીલિયાના સરડીમાં આ જૂથ અથડામણ થઈ હતી તે મામલે બંને પક્ષે એકબીજાના સામે ફરિયાદો નોંધાવી હતી. લીલિયાના પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયો છે અને આ મામલે પોલીસે તપાસનો ધમધમાટ પણ આદર્યો છે. જૂની અદાવતને લઈને હુમલો થયો છે, જૂની અદાવતને લઈને બબાલ થઈ છે તેવી હાલ પ્રાથમિક માહિતી સામે આવી રહી છે અને પોલીસે તે આરોપીઓને શોધી પણ રહી છે અને તેમની ધરપકડ કર્યા બાદ આગળની કાર્યવાહી પણ હાથ ધરશે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.